એ જોને વિપત વિપત વિદારણ, અબ લજા મોરી એ તમે રાખો. એ શિવ રે નંદી કે સવાર, ગંગ ભગતો બહેન હે, એ જોને રહેતી રહેતી શિવજી કે પાસ. તરન તરન એ તારને કો, એ ભજન એ ભજન ભજન રે કરને કો ભંગ. શિવ સમા કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર. મુક્તિનો દાતા શિવજી મહારાજ ભોલેનાથ. અમારા સવજીભાઈ, જો અહીંયા કોઈ કલાકાર તરીકે હું નથી આવ્યો, સવજીભાઈ અહીંયા એક બહુ મારા જૂના મિત્ર છે. સારે ભાઈનો મને હમાસર મળ્યા એટલે તરત મેં સવજીભાઈને ફોન કર્યો. એવો ઘર જેવો સંબંધ છે, કોઈ કલાકારના વાઘા કોઈ પહેરીને આવ્યું નથી. બસ અમારીથી વાણી રૂપી અમે શ્રદ્ધાંજલિ આપી અણાભાઈને. ભોલે તેરી જટા में શંકર તેરી જટા में बहती है गंग धारा, बहती है गंग धारा। काली घटा के अंदर जिमदामनी, काली घटा के अंदर जिमदामनी, भोले तेरी जटा में। जय महादेव, जय महादेव, जय महादेव। गले मूंड माल राजे, शशि भाल में विराजे, डमरू निनाद बाजे, कर में त्रिशूल धारा। गले मूंड माल राजे, शशि भाल में विराजे, डमरू निनाद बाजे, कर में त्रिशूल धारा, ए धारा, ए धारा। भोले तेरी जटा में, शंकर तेरी जटा में बहती है गंग धारा, बहती है गंग काली घटा के अंदर जिमदामनी, काली घटा के अंदर जिमदामनी। न बदिया वेद क्या जाने, न बदिया वेद क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी, ओ मुझे दिल की बीमारी है, ओ मुझे दिल की बीमारी। न बदिया वेद क्या जाने, न बदिया वेद क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी, ओ मुझे दिल की बीमारी, ओ मुझे दिल की बीमारी। मृग त्रीन तेज राशि, कटिबंध नाग फांसी, गिरिजा है संग दासी, सब विश्व के आधारा। मृग संभ वस्त्र धारी, गजराज पे सवारी, निज भगत के दुख हारी, कैलाश में विहारा विहारा विहारा। भोले तेरी जटा में शंकर तेरी जटा में बहती है गंग धारा, बहती है गंग धारा। काली घटा के अंदर जिमदामनी, काली घटा के अंदर जिमदामनी।
શિવ નામ જો ઉસારે, સબ પાપ દોષ તારે, બ્રહ્માનંદ ના વિસારે, ભવ સિંધુ પાર તારા. શિવ નામ જો ઉસારે, સબ પાપ દોષ તારે, બ્રહ્માનંદ ના વિસારે, ભવ સિંધુ પાર તારા. ભોલે તેરી જટા में, शंकर तेरी जटा में बहती है गंग धारा, बहती है गंग धारा। काली घटा के अंदर जिंदा काली घटा के अंदर जिंदा।
જીરે પીરજી, ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ આ સમરણ વિનાની મારી તલપ ન જાય રામા. એ જીરે બાપજી, અવર દેવ મેં નહીં આવું. હા એ આ કૃપા કરો ને રણુજાના રાય તમે. એ હાલો ભજન વિનાની આપણી બધાયની એ ભૂખ નહીં ભાગે. ઓ ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ આ સમરણ વિનાની મારી તલપ જાય રામા. સમરણ વિનાની મારી તલપ જાય રામા. જીરે બાપજી, પાંખ વિનાના પંખી કેમ કરી ઉડશે? હા એ આ જળ વિના માછલીના કેવા હવાલ રામા. જળ વિના માછલીના કેવા હવાલ રામા. એ જીરે બાપજી, આપ વિના રે ગતિ મારી કોણ જોને હા હે આ. લખપતિ રામા થાવ રખવાળા, લખપતિ રામા થાવ રખવાળા. ધીરે બાપજી મકામતી મકરણ ઘોડા એ આ. આવતડા દીઠ્યા મેં, આવતડા દીઠ્યા મેં અસવાર રામા. એ ધીરે બાપજી બની ઠનીને વાટે ને ઘાટે હા એ આ. નિરખ્યા મેં તો રણુજા નારાયણ, નિરખ્યા મેં તો રણુજા નારાયણ. ભજન વિજ્ઞાની મારી ભૂખ નહીં ભાંગે હા એ આ. સમરણ વિજ્ઞાની મારી તલપ નો જાય રામા, સમરણ વિજ્ઞાની મારી તલપ.
એ ધીરે બાપજી પીરજી, ધીરે પીરજી, 11 પોકરણ ગઢ જોને મેલા એ આરા. ધણી મળ્યા છે માલ દેની જાર રામા, ધણી મળ્યા છે માલ દેની જાર રામા. એ ધીરે બાપજી હરિસરને રે ભાટી નર ધીરે બોલ્યા એ આરા. રામા ધણીએ પરસ બતાવ્યા, રામા ધણીએ પરસ બતાવ્યા, રામા ધણીએ પરસ બતાવ્યા, રામા ધણીએ.